હમણાં પતિ પત્ની બે બેઠેલા, એટલે એના પતિએ કીધું કે એકચ્યુઅલી વેકેશન છે તો ચાલને યાર, ટોકીઝમાં ફિલ્મ ચાલુ લાગ્યું છે, ક્યારે આપણે ફ્રી તો હોય જ નહીં, હવે હમણાં ફ્રી છે, છોકરા હવે મોટા થઈ ગયા છે, બહુ કાંઈ ટેન્શન નથી, ચાલને ફિલ્મ જોવા જાય. એટલે એની પત્નીએ કીધું, ભૂંડા લાગો, ફિલ્મ હવે ન જોવાય. એટલે ઓલાએ વધારે આગ્રહ કર્યો, ભાઈ ન જોવાય મને ખબર છે, પણ હાલે જાય, બહુ સારી ફિલ્મ લાગી છે. પણ કે છોકરાઓને શું કેવું, કારણ કે છોકરા હાલે લઈને ફિલ્મ જોવા ન જવાય, તો છોકરાને એન્જોય કરાવવું હોય તો જવાય. બાકી આપણે બેને જ એ રીતે જે પહેલા ફિલ્મ જોતા ને ખારી સિંગ બેઠા બેઠા હારે ખાતા, ભાઈ આમ દાણા પકડી રાખે ને બેન એક એક દાણો ખાતા, એ પ્રોગ્રામ તો થાય નહીં કાંઈ છોકરા હારે હોય એટલે. અરે પણ છોકરા તો મોટા છે, હવે એ એકલા ઘરે રહીએ કે ચિંતા નથી કાંઈ. એટલે એ ઓલો ભાઈ ગયો, એના છોકરાઓને કીધું કે છોકરાઓ બેટા, હા પપ્પા, અમે ભગવાનભાઈની ઘરે સત્યનારાયણની કથા છે, તો અમે 3 થી 4 કલાક સુધી ત્યાં કાર્યક્રમમાં છીએ, ત્યાં કથામાં, એટલે બેટા શાંતિથી ઘરે રહેજો, 4 કલાક જેવું થઈ જશે હો, 4 કલાક ઘરે બેટા રહેજો, તોફાન ન કરતા. કે ઓકે પપ્પા, કાંઈ વાંધો નહીં હો, તમે તારે જાઓ. અને ગયા. ઓલા નીકળી ગયા પછી છોકરાએ કીધું કે બાપાની તો સત્યનારાયણની કથામાં ગયા ભગવાનભાઈ ઘરે, 4 કલાક તો આવવાનું નથી, તો હાલે આપણે નવું ફિલ્મ લાગ્યું તો આપણે ભાઈ ભાઈ જોઈ આવી. તો ઇન્ટરમાં બાપુ બધા ભેગા થઈ ગયા. અહીંયા ઇન્ટર પડ્યું તો છોકરા તમે, અમે સત્યનારાયણનો શેરો ખાવા આવ્યા બાપા. નહીં નહીં, બાળકો સાથે બહુ ધ્યાન રાખવું પડે. અને બાળકોને રસ આવે અને બાળ સ્વરૂપ શું કહેવાય એનાથી રસ તરબોળ કોઈ ગ્રંથ હોય તો એ ભાગવત છે. ભગવાન કૃષ્ણની જે બાળ લીલા. અરે તમને સારા સંતાનો નહીં, સારા સંબંધી મળે ને એ પુણ્ય માનજો. સારા સગા મળે ને એ એક પુણ્યના પ્રકાર છે. અગર કોઈ વસ્તુ ગોતવા ગયા ન મળે, ઓટોમેટિક બધું ભેગું થાય. કથાઓ બધાને કરું, પણ સારા એક વક્તા મળે એ પણ એક પુણ્ય હોય. કોના મુખેથી સાંભળવું? અરે આટલી સુરત જવું હોય તો હથવારો કેવો મળે એનો મોટો આધાર છે ભાઈ. નહીંતર આપણે બસમાં પેલા જતા ને એવા જે પધાર પધાર પેલા બસમાં જતા આપણે ને એવા આપણા પાડોશી ભટકાણા એટલે આપણે એમ થાય કે તારાપુર આવે તો આખી બસ ફાટી જાય, ભલે ને ભેગા આપણે શહીદ થઈ જાય પણ સહન તો કરવું નહીં. પણ એવા કોઈ સારા જ્ઞાની માણસ ભેગા થઈ ગયા હોય તો સાહેબ સુરત આવી જાય તો આપણે ખબર ન રહે ને આપણે એમ થાય કે હજી થોડોક સમય લાગ્યો તો સારું હતું, કેટલો આનંદ થયો. ટેમ્પો આગતો તે દી આવતો હોય.
એ કાળી અહીંયા તો તારી માના અહીંયા એકવાર અહીંયા આ બધાને પરિચય કરાવ. તું અહીંયા અહીંયા મોર ગુડા મારા બાપ, આને તાળીથી વધાવો. પહેલું ધન્યવાદ મારા વાલા. પહેલું વહેલું માઇકમાં કાળું ભાઈ ગીગાભાઈ, પહેલું વહેલું આ કાળું ભાઈ છે ને, એ પહેલું વહેલું મને માઇકમાં કોઈ યા પહેલું વહેલું મારા ગામમાં ભાગ સપ્તાહ, તેથી તું નાનો એટલે ઘણો નાનો ભાઈ, નવમું કેમ ક્યાંક ભણતો, અને ગામમાં સપ્તાહ હોય ને માઇક આવા તેથી ભાઈ મહુવા માલી માઇક આવે એટલે તો હું કહેવાય આપણા ગામમાં. અને રાતે મને ભજન ગાવાની બાપુ અંદરથી એમ થાય ગાવા તો છે જ. જો માઇક ચાલુ કરે તો આના ગામના મારે, ન ચાલુ કરે તો હું મારું. બેયની વચમાં જે સેન્ડવિચ થતો હતો, પછી ત્યારે ઓલા બોરિયાવાળા બાપુ માઇક આવતા ને, બોરિયું ઓલું, એ મને માઇક, આ હકીકત જોઈ બેઠો, એ મને એકલું બોરિયું આપી દે, માઇક્રોફોનની કોને ભાને તે દી, એ બોરિયું પકડીને આખી રાત ગાવ જ્યાં સુધી મને ઊંઘ ન આવે ત્યાં સુધી. પછી માઇકમાં તો કાંઈ આવે ને, એમ લાગે કે સારું માઇકમાં જ નથી આવતું, એટલે મેં કીધું માઇક તો બંધ છે. તો ઓલા બોરિયાનું જે વાયર હોય ને એ ખુલ્લો હોય, કરંટ ચાલુ હોય, એને તમે આમ આંગળી અડાડો ને એટલે એ તો હવે મળી ખબર પડવા, તે દી તો નહોતી, પણ આમ મારી તો સમકાર હા ચાલુ છે. નેવા તારા નમિયા હે ભી, આ ભજન હું ગાતો ત્યારે. અને આજે એને મેં જોયો એટલે મને મજા આવી, કારણ કે my home piece. એ પછી તો ઘણા ડાયરા, એટલે આ બીએસ સાઉન્ડને પણ જોરદાર તાળીના ગડારથી આપણે એમને વધાવો. અને એટલે મને આજે આનંદ છે. અને પાછો પરિવાર સાથે આપ બધા બેઠા છો, મારી માતાઓ બહેનો બેઠી છે. અને સાહેબ ગીગાભાઈ બોલતા શીખ્યા ત્યારથી આપણે નક્કી કર્યું છે, એવું લાગે તેથી ટેજથી હેઠું ઉતરી જવું, પણ શબ્દથી હેઠું નથી ઉતરવું. કારણ ઘણા કોઈ મનોરંજનની હું ટીકા નથી કરતો, પણ કોઈ પ્રોગ્રામ એવા હોય કે બેનને ભાઈ સાથે ગયા હોય તો ભાઈને એમ થાય કે બેનને ન લાવ્યો તો સારું હતું. માને દીકરો કાર્યક્રમમાં ગયા હોય તો એ દીકરાને એમ થાય કે માને ન લાવ્યો તો સારું હતું. પણ આ કાર્યક્રમ એવો હશે કે બેનને ભાઈ સાથે બેઠા હોય, માને દીકરો સાથે બેઠા હોય અને મર્યાદાને કોઈ આંચ ના આવે. અને ભાગવત વ્યાસપીઠ અહીંયા છે, એ કાયમ અમને પીઠબળ મળ્યા કરે એવી આનંદથી આજના આજ આપણે આનંદ કરવો છે. અને ત્યારે બીજી ચોખવટ એ કરી દઉં, કદાચ છૂટા લાવ્યા હોવ ભાઈઓ, એ જે છું છે હમણાં ભાઈઓ, એટલું જ કહેવાનું બસ.
બાયું મુજાણીયું બકાલાના કાઢવા ક્યાંથી ઈ તો કરો કઈ. આવો આવો. એટલે 1000 ને 500 વાળું છે, એટલે જેટલા ઉડાડવા એટલા ઉડાડજો, ખોટા જમા કરાવવા. અને એ તમે સાંભળી લો, 11 તારીખ સુધીમાં જેણે જમા કરાવ્યા એને, બાકી જેટલા જમા કરાવશે એને બધાને આંકડા દેવા પડશે કે આ પૈસા ક્યાંથી આવ્યા. અને હરખા આંકડા નહીં મળે તો સાહેબ 50%, 50%. હા, હકીકત હું આ કાંઈ હું મારા ખિસ્સામાં નથી બોલતો, હકીકત કહું કે 11 તારીખ સુધી, 11 તારીખ સુધી બધા અહીંયા દેહમાં રહે, જમા કોણ મારો બાપ કરાવવા જાય. અને અમુક અમુક તો તમે જુઓ તો 24 કલાક આનંદની વાત તો ઘરે ગઈ, એવા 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 પોતાના આમ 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 આખું સડાવીને જ આટા મારતા હોય. એને ઘેરે કોઈ સારો મહેમાન ન આવ્યો સાહેબ. હા, પણ જેના અહીંયા હરખતા હોય, હે એ માનવીની પાસે કોઈ એ માનવી આવે રે, એ તારા દિવસો એ પસીને દુખિયા રે, આવકારો મીઠો આપજે રે રે જી. એ જી તાર કાને રે એ સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે રે જી. તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે રે જી. અરે આવકારો મીઠો આપજે.